સુરતના ખટોદરા વિસ્તારમાં એક દુષ્કર્મ અને છેતરપિંડીનો ચોંકાવી દે એવો કિસ્સો સામે આવ્યો છે. મહિલાએ તેના પરિણીત પ્રેમી સહિત કુલ 7 વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં મહિલાને તેના પ્રેમીએ લગ્નની લાલચ આપી તેની સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરવા સહિત કરોડો રૂપિયા પડાવી લીધાની ફરિયાદ દાખલ કરાવી છે. ખટોદરા વિસ્તારમાં રહેતી 40 વર્ષીય મહિલાના તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા બાદ વર્ષ 2016માં એક ફંક્શનમાં તેમના કોલેજના મિત્ર ઉદય હેમંત નવસારીવાલા ઉર્ફે નાગરના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ બંને અવારનવાર ફોન પર વાતો કરતા હતા. આ દરમિયાન ઉદય અને તેની વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા ઉદયે મહિલાને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી હતી. ઉદયે તેણીને જણાવ્યું હતું કે તે આગામી દિવસોમાં તેની પત્નીને ડિવોર્સ આપી તેની સાથે લગ્ન કરશે એમ કહી અવારનવાર તેની સાથે શારીરિક સંબંધ બાંધતો રહ્યો હતો. જોકે બાદમાં લાંબો સમય થવા બાદ પણ ઉદય તેની સાથે લગ્ન નહીં કરી માત્ર સમય પસાર કર્યો હતો અને પોતાની સારવાર માટે અવારનવાર પૈસાની જરૂર છે કહીને કુલ રૂપિયા 1 કરોડ 39 લાખ રૂપિયા પડાવી લીધા હતા. સાથે તેમના સાગરીતોએ ભેગા મળી નકલી હોસ્પિટલથી લઈને ડિવોર્સ પેપર ઊભા કરી મહિલા પાસેથી કુલ રૂપિયા 1 કરોડ 39 લાખ પડાવી તેની સાથે છેતરપિંડી કરી હતી. જેથી આખરે ભોગ બનનાર મહિલાએ આ મામલે તમામ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને છેતરપિંડીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલ દુષ્કર્મ કેસમાં સ્નેહલ દલાલ, કેતુલ દલાલ અને વિતરાંગ શાહની ધરપકડ કરી છે. મહિલા પાસેથી તમામ રોકડ રકમ અને તેના દાગીનાઓ ગીરવે મુકાવી પૈસા પડાવી લઈ ઉદયે હાથ ઊંચા કરી લેતા આખરે મહિલાએ આ મામલે ઉદય હેમંત નવસારીવાળા ઉર્ફે નાગર સામે દુષ્કર્મની પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત આ સમગ્ર કેસમાં ઉદયને મદદ કરનાર વિતરાંગ મુકેશ શાહ, હેમંત નવસારીવાલા ઉર્ફે નાગર, દલાલ મહેશ મવાની, ahmedabadના આચાર્ય એજે એટલે ગુરુજી, કેતુલ દલાલ જે ભાગ્યલક્ષ્મી જ્વેલર્સના માલિક છે, સ્નેહલ દલાલ સામે પણ છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે.
और ये आरोपी जो है उदय, उसने फरियादी का डिवोर्स करा दिया बाद में कि मैं तुमसे शादी करूंगा। 2019 में फरियादी का डिवोर्स हो गया अपने हस्बैंड के साथ में। फरियादी के 2 बच्चे हैं और उसके बाद में आरोपी ने उसको व्हाट्सएप के थ्रू अपना फेक डिवोर्स पेपर बना के अपनी वाइफ के साथ कि मेरा डिवोर्स हो गया है, ऐसा फेक पेपर बना के उसको व्हाट्सएप किया। उस पर विक्टिम जो है उसने भरोसा कर लिया। उसके बाद में इनकी बातचीत होती रही। इस दौरान शादी का वादा करके अलग अलग जगह पे फरियादी के साथ में उसने शारीरिक संबंध बनाए उदय ने। और बाद में इन लोगों ने 2023 में फरियादी से पैसे और ज्वेलरी की उगरानी करना चालू किया। इसमें ये उदय और इसका मित्र एक वितराग करके है, वितराग और इन दोनों ने मिलकर प्लान किया।
મુખ્ય આરોપી ઉદયે પીડિત સાથે શારીરિક સંબંધ બાંધી લીધા બાદ ઉદય તેણીમાંથી છૂટવા માંગતો હતો, જેથી ઉદયે રાંદેર રોડ નવયુગ કોલેજની સામે આવેલ કોટિયાર્કમાં રહેતા તેના મિત્ર વિતરાંગ મુકેશ શાહની મદદ લીધી હતી. બંનેવે ભેગા મળી પીડિતામાંથી છૂટવા માટે પ્લાન બનાવ્યો હતો, જેમાં વિતરાંગ શાહે ઉદયની તબિયત ખરાબ હોવાથી તેને પીપલોદ વિસ્તારમાં આવેલા સનસાઇન હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે એવું કહીને બહાનું બનાવી તેમની પાસેથી પૈસા પડાવવાનું શરૂ કર્યું હતું. હોસ્પિટલ પણ નકલી ઊભી કરી હતી. આ દરમિયાન પીડિતાને વિશ્વાસ અપાવવા બંનેએ હોસ્પિટલના ખોટા મેડિકલ report બનાવી ઉદય હોસ્પિટલમાં દાખલ છે તેવા ખોટા વિડીયો બનાવી પીડિતાને મોકલતા હતા અને તેના સારવાર માટે વધુ પૈસાની જરૂર છે કહીને અવારનવાર તેની પાસેથી રોકડ રકમ પડાવી લીધી હતી. તો